ફ્રેન્ડ્સ, માં ખોડીયાર દયાળુ અને કૃપાળી છે. ગાઈસ, માં ખોડિયારે વાંઝિયાઓના મેળા ભાંગ્યા એના પછી કેટલા દંપતીઓ અહીંયા છોકરાઓના ફોટા માતાજીને ચડાવી જાય છે. અને ગાઈસ, અહીંયાથી ને ઉપર જવામાં આવે છે જ્યાં સાત બહેનોનું મંદિર આવેલું છે. ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો કેટલી મોટી સંખ્યામાં શ્રીફળ અને શ્રીફળના શાલાઓ અહીંયા કાઢેલા છે, જે માતાજીને ધરવામાં આવે છે. અને ગાઈસ, તમે આ જોઈ શકો છો અહીંયાનું રહોડું, ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા ભક્તો પ્રસાદીનો લાભ લે છે. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. તો તમારું ગાઈસ સ્વાગત છે એક ન્યૂ ફ્રેશ video માં. તો ચલો ફ્રેન્ડ્સ, અત્યારે હું જવાનો છું રાજપરા, જ્યાં માં ખોડિયારના બેસણા છે. તો ગાઈસ, ત્યાં જઈને માં ખોડિયારના દર્શન તો કરવાના છે, પણ એની સાથે સાથે ત્યાં માતાજીની સ્થાપના કેવી રીતે કરવામાં આવી હતી અને ત્યાં મંદિર કેવી રીતે બન્યું હતું એ બધી જ હિસ્ટ્રી કે હું ઇતિહાસ તમારી સાથે શેર કરવાનો છું. તો video માં લાસ્ટ સુધી બન્યા રહેજો, video ને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં લખી નાખજો જય માં ખોડિયાર. તો ચલો ફ્રેન્ડ્સ, હવે અહીંયા અમારી ઓલરેડી અત્યારે ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે. આ રીતે મમ્મી અહીંયા તૈયાર છે, મોટા બા અહીંયા છે અને આ ગાડી લઈને હવે અમે જઈ રહ્યા છીએ ખોડીયાર મંદિર. તો ચલો ફ્રેન્ડ્સ, હવે સીધા મળીએ આપણે માતાજીના દર્શન કરવા માટે ખોડીયાર મંદિર. ત્યાં ગાઈસ રહેવાની, જમવાની બધી સુવિધા છે. તો એ બધું જ હું તમને આ video માં જાણ કરવાનો છું. ક્યારે જમવા મળે છે, પ્રસાદીનો લાભ મળે છે, ક્યારે માતાજીના આપણે દર્શન કરી શકીએ છીએ, એ બધું જ. ફાઇનલી ગાઈસ, તો અત્યારે અમે પહોંચી ગયા છીએ રાજપરા માં ખોડિયારના દર્શન કરવા માટે. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા રાજપરાનું આ ખૂબ જ મોટી વિશાળ જગ્યામાં પાર્કિંગ એરિયા છે અને અહીંયા ઓલરેડી અમારી ગાડી અત્યારે પાર્કિંગ થઈ ગઈ છે. તો ચલો ગાઈસ, હવે જઈએ આપણે મંદિરની અંદર પ્રવેશ કરીએ. આ મંદિરનો મુખ્ય ગેટ છે. ફ્રેન્ડ્સ, મંદિરના મુખ્ય ગેટની અંદર પ્રવેશ કરતા જ આપણને અહીંયા ઘણા બધા સ્ટોલો જોવા મળશે કે જ્યાંથી આપણે માતાજીને જારવા માટે લાપસી, વધેરવા માટે શ્રીફળ અને ચુંદડી પણ અહીંયાથી આપણે લઈ શકીએ છીએ પ્રસાદી માટે. ગાઈસ, અહીંયાથી આપણે ઘણા બધા રમકડા પણ ખરીદી શકીએ છીએ અને બીજી પણ શોપિંગ અહીંયાથી કરી શકીએ છીએ, જેમ કે માતાજીને સત્તર ચડાવવા માટે અહીંયાથી પણ આપણે ખરીદી કરી શકીએ છીએ. ગાઈસ, ભાવનગરનો રાજવી પરિવાર કુળદેવી તરીકે ખોડિયાર માની પૂજા કરે છે. રાજપરાનું આ ખોડીયાર મંદિર સૌ પ્રથમ આતાભાઈ ગોહિલે બંધાવ્યું હતું. ત્યારબાદ ઈસવીસન 1914ની આસપાસ ભાવનગરના રાજવી ભાવસિંહજી ગોહિલે આ મંદિરનું સમારકામ કરાવીને તેના સુધારા કર્યા હતા. આઈ શ્રી ખોડિયાર માતાજીને સોનાનું સત્તર સૌ પ્રથમ ભાવસિંહજીએ ચડાવ્યું હતું.
ફ્રેન્ડ્સ, ભાવનગરના ગોહિલ વંશના પ્રજાવાત્સલ્ય રાજવી પોતાના વંશના કુળદેવી khodiyar માનું સ્થાપન રાજધાનીમાં કરવા ઈચ્છુક હતા, જેથી આ રાજવીએ રાજપરા નજીક ખોડીયાર માતાજીને ભાવનગર આવવા પ્રસન્ન કર્યા હતા. માતાજીએ પ્રસન્ન થઈને શરત રાખી હતી કે હું પાછળ પાછળ આવીશ, પણ તારે પાછું વળીને જોવાનું નહીં. જેથી મહારાજા આગળ આગળ અને પાછળ આ ભક્ત વાત્સલ્ય માતાજી ચાલતા હતા. આમ રાજાની સાથે આવેલા રસાલો હાલના ભાવનગર બાજુ આગળ ને આગળ ચાલતો હતો, પણ વરતેજ આવ્યા ત્યારે મહારાજાના મનમાં શંકા જાગ્યા કે khodiyar maa પાછળ આવે છે કે નહીં. આ પ્રશ્નના નિરાકરણ માટે શંકા વધુ ને વધુ ગાઢ થવા આખરે મહારાજાએ પાછું વળીને જોયું. બસ ત્યાં જ માતાજીએ સમાઈ ગયા અને આ સ્થળ માતાજીનું સ્થાનક બની ગયું હતું. ફ્રેન્ડ્સ, આવી રીતે અહીંયા માતાજીને ઝારવામાં આવેલી લાપસી પ્રસાદી રૂપે બહાર મૂકવામાં આવે છે કે જેથી જે કોઈ ભક્ત આવે તેને પ્રસાદીનો લાભ મળી શકે છે. અને ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો કે માતાને આ જગ્યા પર શ્રીફળ વધેરવામાં આવે છે. અહીંયા હરેક ભક્ત માતાજીને શ્રીફળ અહીંયા વધેરે છે. ગાઈસ, આ તાતણિયા ધરામાંથી ને મા ખોડીયાર સ્વયં પ્રગટ થયા હતા, તેથી જ આ સ્થાનકને તાતણિયા ધરાવાળી ખોડીયાર પણ કહેવામાં આવે છે. તમે અહીંયા ફ્રેન્ડ્સ જોઈ શકો છો, આ તાતણીયો ધરો છે. તાતણિયા ધરાના દર્શન કર્યા પછી આપણે થોડાક જ આગળ જઈએ છીએ તો એક ટેકરી પર અહીંયા આવે છે મા ખોડિયારના 7 બહેનોનું અહીંયા મંદિર આવે છે. કે અહીંયાથી આપણે આગળ જઈએ છીએ તો અહીંયાથી આપણે એ 7 બહેનોના મંદિરનું પણ દર્શન કરી શકીએ છીએ. તો ચલો ફ્રેન્ડ્સ, હવે સાથે મળીને આપણે એ મંદિરના પણ દર્શન કરીએ. ફ્રેન્ડ્સ, મા ખોડિયારે વાંઝિયાઓના મેણા ભાંગ્યા છે, એટલે જ અહીંયા દંપતીઓ પોતાના બાળકના ફોટા મા ખોડિયારને અર્પણ કરે છે આવી રીતે. તો ચલો હવે અહીંયાથી આપણે આગળ જઈએ 7 બહેનોના મંદિરે. અને ગાઈસ, મેન તો એ છે કે અહીંયા મંદિરની અંદર ફોટો અથવા તો video શૂટિંગ અલાઉડ નથી.
તો અત્યારે હું ફ્રેન્ડ્સ આવી ગયો છું રાજપરાના ભવ્ય રસોડામાં, કે જ્યાં એક સાથે હજારોની સંખ્યામાં ભક્તો પ્રસાદીનો લાભ લે છે. માય ભક્તો, અહીંયા તમે આવી રીતે જોઈ શકો છો કે એક જ સાથે રોમાં બેસીને અહીંયા પીરસવામાં આવે છે માની પ્રસાદી. આ હતું રાજપરાવાળી માં ખોડિયારનું મંદિર. કે ગાઈસ, આપણે માં ખોડિયારના મંદિરની દર્શન તો કર્યા, એની સાથે સાથે આ મંદિરના ઇતિહાસની પણ આપણે વાત કરી છે. તો ફ્રેન્ડ્સ, આ video તમને કેવો લાગ્યો છે કોમેન્ટમાં જરૂર જાણ કરો. ગાઈસ, આ મંદિર ભાવનગરથીને રાજપરા ખોડિયાર મંદિર 17 કિલોમીટરના ડિસ્ટન્સ પર છે અને પાલીતાણાથીને રાજપરા ખોડિયાર મંદિરનું ડિસ્ટન્સ 40 કિલોમીટરનું છે. તો ગાઈસ, કોમેન્ટમાં લખી નાખો જય માં ખોડિયાર. video ને લાઇક કરો, શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવી ના ભૂલતા. તો ચલો ફ્રેન્ડ્સ, હવે મળીએ આવા એક નવા video ની સાથે. Thanks for watching guys.